આ ગંગા સાગર છે, અડધા ખાતમુહૂર્ત અહીંથી કર્યા છે અને અડધું Saurastra અહીંયા નાયું હશે.
વિરેન્દ્રભાઈ હવારમાં મહેનત કરીને લઈ આવ્યા છે, બતાડો. ગુડ મોર્નિંગ મિત્રો, આજે અમે આવ્યા છીએ Diu માં અને Diu સિટી અંદરથી કેવું છે એ જોવાનું છે અને બીજું કે Diu Saurastra સાથે કેમ જોડાયેલું છે, Saurastra અને Diu ના સંબંધો કેવા છે અને Saurashtraના લોકોએ Diu ની અંદર કઈ કઈ વસ્તુના અમુક એવા અનુભવ કર્યા છે, તો આજે જાણશું. વીડિયો જોરદાર થવાનો છે ને મજા આવવાની છે, તો ચાલો ચાલુ કરીએ. જો ભાઈ આ બોર્ડ ઉના રાજુલા તુલસી શ્યામ, લગભગ છે ને આ રૂટથી બધા આવતા હોય, તુલસી શ્યામ તાળાલા Somnath થઈને. અને આ છકડા, હા ઘણી વખત ઉનાથી છકડામાં બધા બેસીને આવે. દિવાળી આ જ એવો રોડ હોય છે કે જ્યાં લાંબી લાંબી લાઈનો થાય છે. અને ભાઈ આ ખબર છે અહીંયા તો હવે ચેકપોસ્ટ ઉઠી ગઈ ને અહીંયા જે ચેકપોસ્ટ થતી હતી ભાઈ, ઓહો, એ અહીંથી બીવે કેમ જવું કેમ નહીં. હા અહીંયા ઘણી વખત બધા લાઈનમાં ઉભા રહ્યા હોય ને ઘણા અહીંયા તોડ પાણીએ થયા છે. હા ઘણી વખત તો અહીંયા એમ કહેવાય છે કે પૈસા ઘણાય દેવા પડ્યા છે. જો ભાઈ આ ચેકપોસ્ટ અહીંયા હતી, હવે નીકળી ગઈ છે. પણ અહીંથી આપણે જેવા ક્રોસ કરીએ એટલે મોજે આવે કે ભાઈ આપણે Diu માં આવી ગયા છે. રિટર્નમાં આપણને બી કઈ લાગે કંઈક બીજું ન થઈ જાય, જોખમ લીધું હોય તો. અને છે ને અમુક હરક પદુડા હોય ને એ સીધા આવતા હોય તેમ કે આપણે Nagva Beach જાય ને ઘણા એવા છે ને કે Diu માં એન્ટર થયા ને એ એને ચેકપોસ્ટથી એને ખબર ન પડે એટલે એ એવું ઘર આવે એટલે ત્યારે છે ને બારીએ લાંબા થાય અને એ ઘર જોવાની મજા આવતી હોય. અમે અમે નાના હતા ત્યારે અમે અહીંયા પ્રવાસમાં આવતા સ્કૂલમાંથી, ત્યારે અમે આ ઘર જોતા. આજની તારીખે એ ઘરમાં કલર ને એવું થઈ ગયું છે પણ મજા આવે છે. ચાલુ બતાડું, અહીંયા સામે જ છે. જો આ બધા ઘર આ રોડ ઉપર આ બધા ચાલુ થાય ને, હા અને આની મજા આવતી જોવાની ભાઈ. આપણને એમ લાગતા હતા કે કંઈક નવી જગ્યા આવી ગયા છીએ. પાછળ હવે ઘોઘલા બીચ થઈ ગયું, લોકો હવે ત્યાં જવા મળ્યા છે, કારણ કે ભારતના ચાર ક્લીન દરિયામાંથી એક આ ઘોઘલા બીચ કહેવાય એમ. આ જોવો ને, આ એન્ટર થતા આજે આવે ને આની રોનક અલગ છે, આ કલરફુલ, તમને આ ગોવા ફીલ આવવા મળે. આમ તો આ બધું પોર્ટુગીઝે બનાવેલું, એમ કહેવાય છે કે Diu માં જેનું બોર્ન બોટમ થયો હોય એને પોર્ટુગીઝના વિઝા મળી જાય છે. એટલે અહીંયા પોર્ટુગીઝો બહુ વર્ષો પછી વર્ષો સુધી રહ્યા છે એમ. સૌથી છેલ્લે Diu દમણ ને ગોવામાંથી ગયા હતા. જો આ અહીંયા આમ તો મુખ્ય વ્યવસાયમાં એમ કહેવાય, આ ઝીણી ઝીણી બોટોમાં દરિયા ખૂંદવા છે અને અંદર બે બે ત્રણ ત્રણ કલાકે ફિશિંગ કરવી પડે. ભાઈ આ મહેનતવાળું કામકાજ છે. વિરેન્દ્રભાઈ હવારમાં મહેનત કરીને લઈ આવ્યા છે, બતાડો તો.
અરે વાહ, એટલે બે કલાક મહેનત કર્યા પછી આટલી મળે.
આટલી મળે.
પછી હવે બીજી વખત બીજો રાઉન્ડ મારવાનો કે નહીં?
નહીં, હવે નહીં વાત.
હવે નહીં, દિવસમાં એક જ. તો હવે આખો દિવસ શું કરવાનું?
કાંઈ નહીં.
આરામ. સવારે આ સવારનું થઈ ગયું, હવે એને ભાત કરી અને ભાતને એટલે ધબધબાટી.
હા. શાક. હા.
અરે વાહ ભાઈ વાહ. આમ આમ જોવા જાય તો સંતુષ્ટ માણસ છે ને એને દુખી ન થાય. જેને સુખી થવું છે ને એને કોઈ દુખી ન કરી શકે, જેને દુખી થવું છે એને કદાચ કોઈ પણ આવે ને એને સુખી ન કરી શકે. આ સુખી આત્મા, આમાં કોઈ ટેન્શન જ નહીં ભાઈ. આ બ્રિજ ભાઈ, અને આ આપણી એક્ટિવા છે. આજે આપણે એક્ટિવામાં ફરીએ છીએ. જો ભાઈ બ્રિજ થી ઉતરો ને એટલે આ બાજુનો જે રસ્તો ગયો ને એ વયો ગયો દેવ કયો બીચ, Nagva Beach, અને હોટલ ને એ બધું આ બાજુ. આ જો ને અપના બાર ને સુકૂન ફેમિલી, આ બધા નવા ખુલ્લા. બસ આ લગભગ અહીંયા હોટલ ને બધું પૂરું થઈ ગયું. અને આગળ તો કિલ્લો આવી ગયો, અને ઓલું ખુખરી એ હમણાં નવું મૂક્યું છે.
આ જે તમને પાછળ લાઈન દેખાય છે ને, આ દેખાય જો ખૂણામાં, આ લાઈન શેની છે ખબર? તમે Diu માં આવો અને એન્ટરટેનમેન્ટ કરવું હોય પણ તમારે તમારી બોટલ જો પર્સનલ લેવી હોય ને તો આ લાઈનમાં ઊભું રહેવાનું. અને લાઈનમાં ઊભા રહ્યા પછી તમારો નંબર આવે, નંબર આવ્યા પછી એની પાસે સ્ટ્રોક હોય તો તમને આપે, બાકી દુકાન ક્લોઝ. કારણ કે જેટલો સ્ટોક આવે એટલો આટલી લાઈનમાં પૂરો થઈ જાય. હજી દુકાન ખુલી નથી, અત્યારે કેટલા દસ વાગ્યા હશે, દસ વાગ્યામાં તો આટલી લાઈન છે હજી ખુલી નથી. એટલે ખુલ્લા પછી વારો આવે કે ન આવે એ જેકપોટ જેવું છે. જો લોટરી લાગી જાય તો મળી જાય ને ન લાગે તો ઠન ઠન ગોપાલ. બીજું ઓપ્શન શું છે કે તમે અહીંયા જે બાર છે, બારમાં તમારે પીવું હોય તો તમને છૂટ. હા, બારમાં તમે પી શકો, પણ ત્યાંથી તમે બોટલ લઈ શકો નહીં. ક્વાર્ટર છે, બોટલ છે, કોઈ વસ્તુ લઈ શકો નહીં. તમારે ત્યાં જેટલું પીવું એટલું પી, ગ્લાસ ઊંધો વાળી, બિલ આપી અને નીકળી જવાનું. બાકી તમારે પર્સનલ બોટલ જોઈતી હોય તો આવી રીતે લાઇનમાં ઊભું રહેવું પડશે. જો આ ફંટી આવી ગઈ ને, ફંટી જાય ને એટલે એની પાછળ દેખાય ને, હા હા એ છે. એટલે અહીંયા આવો તો થોડુંક આ ગણિત સમજી વિચારીને આવજો. બે ત્રણ મહિના પછી આ બંધ થઈ જવાનું છે. હા, સબકા સાથ સબકા વિકાસ, અપની બોટલ અપના ગ્લાસ.
તો આ તો બધું બને છે.
હવે અમે જઈએ છીએ Nagva Beach. અને ગંગેશ્વર મહાદેવથી અમે અહીંયા આવી ગયા ચાર કિલોમીટર રાધિકાની સામે Nagva Beach Diu. ઓહો, મુંહ લડ્ડુ ફૂટે.
તો ભાઈ નાગવા બીચ તમે આવો ને તો હું એમ કહું કે જો ફેમિલી સાથે આવો ને તો નાગવા બીચ નહીં જતા, ઘોઘલા બીચ. ઓલા ગેટમાં એન્ટર થતા નથી આવતો ઘોઘલા બીચ, તો ત્યાં જાજો. અહીંયા ક્લિયરિટી પ્રોપર છે અને શું કહેવાય કે વોટર રાઇડ્સ છે, પણ ભાઈ પબ્લિક બહુ છે અને લઠે લઠા આવો, લઠે લઠા it means એકલા એકલા, તો અહીંયા બરોબર છે. બાકી ફેમિલી સાથે આવો ને તો ઘોઘલા સેફ હોય મને લાગે છે અને મજા આવે એવું છે અને ઓછી પબ્લિક હોય છે. એટલે એનો મિનિંગ એવો નથી હો નાગવા બીચનું મહત્વ ઘટી ગયું. આ ગંગા સાગર છે, અડધા ખાતમુહૂર્ત અહીંથી કર્યા છે અને અડધું Saurastra અહીંયા નાયું હશે. એટલે આનો મહિમા તો વર્ષો જૂનો છે અને આ બાપ દાદાથી અહીંયા હાયલું આવે છે. એટલે Diu આવો એટલે નાગવા બીચ તો આવવું પડે, કાંઈ નહીં તો ખાલી અહીંયા નજર મારવા આવવું પડે. બાકી બોણિયું થઈ છે ભાઈ અહીંથી. અને ભાઈ આ તો તમને જાણીતા જ છે. તો પછી છે ને નાગવા બીચથી છેલ્લે પાંચ છ વાગ્યા છે, દી આથમી ગયો છે, છેલ્લે અમે આવી ગયા my favourite Ghoghla beach. ભાઈ પબ્લિક ઓછી હોય છે, રેતી સારી છે, દરિયો સાફ સુથરો છે અને ખરેખર મજા આવે છે. તો લાસ્ટમાં તો આ જ.